આજે વાત ગુજરાત રાજ્યના એક એએસપીની બેવડી નીતિની કરવી છે. પહેલા તો કહી દઉં કે જો તમે એક નાના police કર્મચારી છો, તમે તમારી ફરજ પર છો, 5-7 મિનિટ માટે તમે વોશરૂમ કે કંઈ પાણી વાણી પીવા ગયા અને એ જ સમયે જો કોઈ મોટા અધિકારી ત્યાં ચેકિંગમાં આવે, તમે ન દેખાવ તો તમને સસ્પેન્ડ કરી દેશે અથવા તો તમને ઠપકો આપશે. હવે આવું કેમ કહું છું એના વિશે વાત કરવી છે, કારણ કે SavarKundlaના એસપીની બેવડી નીતિ સામે આવી છે ને તો અનેક સવાલો ઉભા થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. SavarKundlaના એએસપીની બેવડી નીતિ, એમાં અમુકને ઠપકો તો અમુક સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. લગભગ 14 police કર્મચારીઓને ખોટી રીતે સસ્પેન્ડ કર્યાનો ગણગણાટ શરૂ થયો છે. આઈપીએસ ઓફિસરે કડક હોવાથી ધાક જમાવવા આ નાટક કર્યું કે કેમ, તેના પર પણ સવાલો ઉભા થયા. ચર્ચા ચકડોળે ચડી અને એસઆઈ સહિત આ લગભગ police કર્મચારીઓ છે એની સામે ફરિયાદ નોંધાવા થયો હુકમ. police મથકના તત્કાલીન પીએસઆઈ VN Jadeja અને રાજેશભાઈ સવજીભાઈ, શૈલેષભાઈ પ્રહલાદભાઈ, કિરીટભાઈ ગણેશભાઈ, દિગ્વિજયસિંહ, હરદીપસિંહ, અહલાદભાઈ, પ્રભુભાઈ, મનુભાઈ, ગોવિંદભાઈ, આ લગભગ એટલા બધા નામ બોલ્યા. આ જે નામ બોલ્યા ને એમની ઉપર કાર્યવાહી થશે. SavarKundlaના ASP Valaya વૈદ્યની Amreliમાં આવેલી વિવિધ ગાર્ડ પોઈન્ટ્સનું ચેકિંગ કરીને ફરજ પર હાજર નહીં રહેલા 14 જેટલા police કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેતા ખળભળાટ મચ્યો છે. તો બીજી તરફ police કર્મચારીઓની સસ્પેન્ડની કામગીરી ખોટી હોવાના ગણગણાટ શરૂ થયો છે. થોડા દિવસો પહેલા પણ Amreliમાં ફરજ પર હાજર નહીં રહેનારા 6 જેટલા વધુ police કર્મચારીઓને ઠપકો આપીને જવા દેવામાં આવ્યા હતા. ત્યારે હવે 14 police કર્મચારીઓને ખુલાસો પૂછ્યા વગર સીધા જ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. આઈપીએસ ઓફિસર ASP Valaya વૈદ્યની બેધારી નીતિ, એની સામે જે નાના police કર્મચારીઓ છે તે રોષે ભરાયા છે. આ અંગેની માહિતગાર સૂત્રોના જણાવ્યા પ્રમાણે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારની સૂચનાથી SavarKundlaના ASP Valaya વૈદ્ય પરિવાર સાથે ખાનગી કારમાં amreli આવ્યા, જે બાદ jail, civil prisoner, treasury, EVM warehouse સહિતની જે વિવિધ ગાર્ડ પોઈન્ટ હોય છે ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. જેમાં jail guard, civil prison guard છે, ત્યાં ટ્રેઝરી ગાર્ડ છે, ઈવીએમ ગાર્ડ છે, વેરહાઉસ છે, એસપી કચેરી ગેટ છે, ઇમરજન્સી સિવિલ ગાર્ડ અને કોર્ટ પરિસર ગાર્ડનમાં હાજર ન હોવાથી તેમણે લગભગ 14 જેટલા police કર્મચારીઓને સસ્પેન્ડ કરી દીધા.
જો નિયમ પ્રમાણે જોવા જઈએ તો police કર્મચારીઓ પાસે 8 કલાકથી વધારે નોકરી કરાવી શકાતી નથી, છતાં પણ જે ગાર્ડને સસ્પેન્ડ કરવામાં આવ્યા તેઓ 12 કલાકથી વધારે નોકરી કરતા હતા. ASP વલય વૈદ ખાનગી ડ્રેસ અને ખાનગી કારમાં તેમના પત્ની સાથે આવ્યા હતા. કોઈ પણ police કર્મચારી ખાનગી કારના દરવાજા ખોલતો નથી. આ ઉપરાંત ASP વલય વૈદે જે સમયે સરપ્રાઇઝ ચેકિંગ કર્યું તે સમયે ડ્યુટી બદલવાનો હોય છે, એટલે જ કે જો કોઈની ડ્યુટી જેલમાં ગાર્ડ તરીકેની આપવામાં આવી હોય, નોકરી પર ગાર્ડને પૂરતી સુવિધા પણ નથી મળતી. સાહેબ, પહેલા તો સૂત્રોના જણાવ્યા પ્રમાણે જે તે police કર્મચારીઓને જે તે સ્થળે જ્યારે ગાર્ડ તરીકેની ડ્યુટી આપવામાં આવે છે ત્યારે તેમને ડ્યુટી આપવામાં આવે ત્યારે ડ્યુટીના સ્થાને પૂરતી સુવિધાઓ આપવામાં નથી આવતી. ટ્રેઝરી, ઈવીએમ વેરહાઉસ અને સિવિલ પ્રિઝન ગાર્ડ તરીકે ડ્યુટી સોંપવામાં આવે ત્યારે આવા સ્થળોએ ગાર્ડને પીવાના પાણીની પણ સુવિધા હોતી નથી, જેના પગલે ગાર્ડને ડ્યુટી વધારે, એની ડ્યુટી છે વધારે મુશ્કેલ બની જાય, કામ વધારે મુશ્કેલ બની જાય. આ ઉપરાંત જે તે police કર્મચારીઓની જે તે સ્થળે ગાર્ડ તરીકેની ડ્યુટી આપવામાં આવી હોય ત્યાં તેમની સાથે અન્ય 3 ગાર્ડ આપવામાં આવે છે, જેથી કરીને જે તે સ્થળે ડ્યુટી કરનાર police કર્મચારીઓને ચા પાણી કે જમવા માટે જવું હોય ત્યારે અન્ય ગાર્ડ રિવીલરની ભૂમિકા ભજવી શકે, તેમને એ ત્યાંથી છોડાવી શકે. SavarKundlaના ASP Valaya Vaidya કે જેમણે પ્રશાસનને પૂછ્યું નથી, જો તેમને જેલમાં વિઝિટ કરવી હોય તો જેલ પ્રશાસનને પૂછવું પડે, તેમજ જેલ પ્રશાસન મંજૂરી આપે તો જ તે ચેકિંગ કરી શકે, પરંતુ આ કિસ્સામાં આવું બન્યું નથી. સસ્પેન્ડ કરાયેલા ગાર્ડને જેલ પ્રશાસન ગેરહાજર ગણાવ્યા નથી, તો ASPએ કઈ રીતે સસ્પેન્ડ કર્યા? ચર્ચાનો વિષય તો આ પણ બન્યો છે. જો કોઈ police કર્મચારી તેની ફરજ પર હાજર ના મળી આવે તો તેને ઠપકો આપવાની જોગવાઈ કાયદામાં છે, સસ્પેન્ડ કરવાની તો નથી. માટે ASP Valaya Vaidya દ્વારા કરાયેલી કાર્યવાહી સદંતર ખોટી હોવાનો ગણગણાટ શરૂ થયો છે. ASP officer Valay Vaid કડક અધિકારી હોવાની છાપ ઊભી કરવામાં બેદારી નીતિ કરતા દેખાયા છે ને એવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. થોડા દિવસો પહેલા પણ ASP દ્વારા સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી ત્યારે ફરજ પર હાજર નહીં રહેલા 6 police કર્મચારીઓને માત્ર ઠપકો આપીને જવા દેવામાં આવ્યા હતા. જ્યારે આ વખતે 14 police કર્મચારીઓને સસ્પેન્ડ કરીને બેધારી નીતિ રાખતા રોષ પ્રગટ્યો છે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં અમરેલીના ડીવાયએસપી ગોહિલે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું અને એસપી હિમકરસિંહને ફરજ પર હાજર નહીં રહેતા કર્મચારીઓની ફરિયાદ કરી સસ્પેન્ડ કરવાની તાકીદ કરી હતી. ત્યારે એસપી હિમકરસિંહે ડીવાયએસપી ગોહિલને કાગળ ઉપર થયેલી ક્ષતિઓ દેખાડી તેમને જ સસ્પેન્ડ કરવાની વાત કરી હતી. આમ એસપી હિમકરસિંહ આઈપીએસ ઓફિસર હોવા છતાં પણ તેમણે નાના police કર્મચારીઓના હિતમાં નિર્ણય લઈને ડીવાયએસપી ગોહિલની ભૂલને પણ સુધારી હતી. મારે વાત એ police કર્મચારીઓની પણ આજે કરવી છે, મોટા police કર્મચારીઓની વાત નથી કરવી ભાઈ. તમારા શું કામ શું એ તમને તમારું મુબારક ભાઈ, પણ જે મેં નજરે જોયેલું છે રોડ રસ્તા પર કે જે ટ્રાફિકના નિયમોનું પાલન કરાવતા હોય લોકોને, અન્ય બીજા લોકો કે જે કોર્ટ કચેરીની બહાર ઊભા હોય, 8 કલાકની નોકરી એની જગ્યાએ 12-12 કલાક ક્યાંક નોકરીઓ કરે. પણ આ મોટા અધિકારીઓની આજે વાત કરું ને તો મોટા અધિકારીઓને જો કોઈ ફંક્શન હોય, એટલે કે કોઈ સરકારી કાર્યક્રમ હોય, તો ત્યાં પોલીસ માટે ડોમ બને, એમના માટે સરસ મજાની જમવાની વ્યવસ્થા કરવામાં આવે, પાણીની વ્યવસ્થા, જો કે પાણી તો પીવાય નથી જવું પડતું, ત્યાં સીધું એમની પાસે પહોંચી જાય છે મોટા અધિકારી પાસે. નાના અધિકારીનું શું, નાના પોલીસ કર્મચારીઓનું શું? સાહેબ, 12 કલાક નોકરી કર્યા પછી પણ એને સસ્પેન્ડ કરી દેવામાં આવે તો આ તો બેવડી નીતિ જ કહેવાય તમારી ASP સાહેબ. અને જો તમારે ફેમસ થવું છે આવું કરીને, તો નાના પોલીસ કર્મચારીઓનો પગાર પૂછો, એનું ઘર સંસાર કેવી રીતે ચાલે છે એકવાર પૂછો. એમનો લાખ, 1.5 લાખ, 2 લાખ પગાર નથી હોતો ભાઈ. માત્ર આપણે સસ્પેન્ડ કરીને એવું આપણે વાહ વાહ મળી લે કે જો અમે કામગીરી કરી, તમે એની ઘરની પરિસ્થિતિ જાણી હશે. કદાચ એવું બની શકે કે એક વ્યક્તિના કમાવાના કારણે આખું ઘર ચાલતું હોય, એક વ્યક્તિ કમાતો હોય, પાછળ 5 ખાવા વાળા હોય. આ બધું જ જાણવું પડે, પછી આપણે આવી નીતિઓ અપનાવી જોઈએ. પણ અહીંયા તો ASP એવું કર્યું કે અત્યારે પોલીસમાં જ ગણગણાટ શરૂ થયો છે કે આ સાહેબે તો અમારી સાથે બહુ ખોટું કર્યું. એટલે જ કહું છું કે નાના પોલીસ કર્મચારીઓ હેરાન જ થાય છે. આ રોડ પર ટ્રાફિક સિગ્નલમાં ઊભા હોય પોલીસ કર્મચારીઓ, તડકો ભર બપોરે તડકામાં જોઈએ છે ત્યારે ઊભા હોય. એમને સારું છે કે અમુક એવી સંસ્થાઓ છે કે જે પાણીની વ્યવસ્થા કરીને આપે. બાકી કોઈ મોટા કાર્યક્રમમાં જાઓ તો મોટા અધિકારીઓને શું હોય, એને તો બધું જ ત્યાં મળી રહેશે. પણ આ SavarKundlaની આ ઘટના અને જે 14 જેટલા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.